વિદ્યાર્થીઓ અને વાલીઓ, એફઆરસીની વેબસાઇટ પર અપડેટ આવી છે, પણ આમાં એમબીબીએસની કોઈ પણ કોલેજ નવી ઉમેરાઈ નથી હમણાં સુધી. આમાં વિસનગર પીજી એમડી એમએસની ફીસ છે. નૂતન Medical College and Research Centre, Visnagar, વીસ લાખ જીક્યુ અને એકત્રીસ લાખ એમક્યુ. આ એમબીબીએસ કર્યા પછી એમડી એમએસ કરે છે ને, એની ફીસ છે. અને આયુર્વેદમાં જે નવી કોલેજો છે એની છે કે પીપી સવાની સુરત કોસંબામાં જે છે, એની ગયા વર્ષે જે આ કોલેજ આવી છે, નવી કોલેજ છે, એની ત્રણ લાખ બાસઠ હજાર છે જીક્યુ અને એમક્યુ પાંચ લાખ બે હજાર છે. એ જ રીતે ડૉક્ટર સુભાષ જે છે, જુનાગઢની કોલેજ છે આયુર્વેદની, ગયા વર્ષે જ આવી છે, ત્રણ લાખ બાસઠ હજાર જીક્યુ, પાંચ લાખ બે હજાર એમક્યુ. પછી જુનાગઢનું એમએસસી નર્સિંગ છે, જીએનએમ નર્સિંગ, એએનએમ નર્સિંગ સુરતનું. આણંદની બીએચએમએસ કોલેજ જે નવી છે નવી છે ગયા વર્ષે આવી છે, સીવીએમ સીવીએમ આણંદ, એક લાખ ત્રીસ હજાર જીક્યુ, એક લાખ બ્યાસી હજાર એમક્યુ. પછી નોબલ સ્ટાર, એ પણ ગયા વર્ષે આવી છે. એક નોબલ જુનાગઢ જૂની છે ને આ નોબલ સ્ટાર છે, આ પણ જુનાગઢમાં જ છે. પેલી બામણ ગામમાં છે અને અહીંયા જુનાગઢ લખ્યું છે. એ બીએચએમએસની કોલેજ છે, જીક્યુ એક લાખ ત્રીસ હજાર, એમક્યુ એક લાખ બ્યાસી હજાર. અર્પિત હોમિયોપેથ મેડિકલ કોલેજ રાજકોટ, આ પણ ગયા વર્ષે આવી છે, નવી કોલેજ છે. બીએચએમએસ હોમિયોપેથની કોલેજ છે, જીક્યુ એક ત્રીસ અને એમક્યુ એક લાખ બ્યાસી હજાર. પછી ખેડામાં દાલિયા જે ગયા વર્ષે આવી છે, નવી કોલેજ છે, ત્રણ લાખ બાસઠ હજાર જીક્યુ, આયુર્વેદ કોલેજ છે અને એનો એમક્યુ પાંચ લાખ બે હજાર છે. અને પેલું નૂતન પીજી વીસ લાખ અને એકત્રીસ લાખ. પછી જીએનએમ, એએનએમ, ફિઝિયોથેરાપી, એમની ફીસ છે બાકીની, એ તમે જોઈ લેજો, સ્ક્રીનશોટ લઈ શકો. અને જ્યારે કાઉન્સેલિંગ ચાલુ થશે ત્યારે હું વ્યવસ્થિત તમને આખું ફી સ્ટ્રક્ચર જે અપલોડ થશે એ તમને શેર કરીશ. હાલમાં આ એક આયુર્વેદ હોમિયોપેથની કોલેજોમાં જે ફીનો વધારો છે એ જણાવવા માટે તમને આ મેસેજ આપ્યો છે. બાકી જીએનએમ નર્સિંગની છે, બીએસસી નર્સિંગની છે, એ બધી કોલેજોની ફીસ છે પંચ્યાસી હજાર, કોઈની અડતાલીસ હજાર, પંચાવન હજાર, જુદી જુદી કોલેજોની જુદી જુદી ફીસ છે. એ આપણે ફી સ્ટ્રક્ચર આવશે ને જ્યારે પેરામેડિકલનું ચાલુ થશે ત્યારે હું તમને વ્યવસ્થિત બતાવી દઈશ. હાલમાં મેઇન આ જ છે, આયુર્વેદ, હોમિયોપેથ અને પીજી આ પહેલામાં છે. બાકીમાં ફિઝિયોથેરાપી, જીએનએમ, એએનએમ, નર્સિંગ એ બધી બીજી વિગતો છે પેરામેડિકલની. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઈક કરો, શેર કરો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.